રિસન્ટલી ધારી ડિવિઝનના ધારી બગસરા અને ચલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજિસ્ટર થયેલા હતા ગરફૂડ ચોરીના પણ ગુના રજિસ્ટર થયેલા હતા આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનની એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટીફાઈ કરવા માટે અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે સકમન છે ઇન આઇડેન્ટિફાય કરવામાં આવ્યો હતો મારી ટીમ દ્વારા 4 દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે સકમન છે એને પકડવામાં આવ્યો હતો આ જે સકમન છે વિજયભાઈ મકવાણા એમની પાસેથી ચોરી કરવાની જે હોય એ પણ બરામત થયેલી હતી અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમનીએ કબૂલાત કરેલી છે સર એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપીઓમાં સંડો ઓયલા છે કે કેમ આ જે આરોપી છે એની એમો એવી છે કે એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત રાજકોટ અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ ચોરી કરેલી છે અને એ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે